નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે નવું આજના એક વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે બનાવવાના છે પૌવા. હું અને વિશાલ બંને જણા પૌવા બનાવીશું અને સાથે બેસી અને ખાઈશું પણ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો પહેલાં તો અમે ગામમાં જઈ અને પૌવા લેતા આવ્યા છીએ અને પૌવામાં નાખવાની સામગ્રી એ પણ લઈને આવ્યા છીએ. તો બધુંય કટિંગ કરી અને તૈયાર કરી અને તમને હવે બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો પહેલાં તો પૌવા આપણે તપેલામાં લીધા અને સરસ મજાના ધોઈ નાખ્યા, બરોબર. હવે એના પછી આપણે જે આ મસાલો એટલે કે સામગ્રી જે વસ્તુઓ લાવી છે એ નાની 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 બધી એક ડીશની અંદર વાઢી નાખી છે, એટલે કે કાપી દીધી છે. તો મિત્રો ટામેટા છે, મેથી છે, ડુંગળી છે, બટેકા છે, બરોબર. હવે આ બધું કટિંગ કરી અને હવે આપણે તપેલામાં પહેલો તો વઘાર કરીશું ચૂલા ઉપર. તો ચલો હવે આપણે વઘાર કરવા તરફ નીકળીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તપેલું મૂકી દીધું છે અને તેલનો વઘાર પણ કરી નાખ્યો છે, બરોબર. અને આ મસાલો હવે આપણે એકદમનું તેલ ઉકળે પછી આ મસાલો નાખીએ અને સાથે મરચું, મીઠું અને હળદર એ પણ સાથે લઈ લીધું છે, એ નાખી અને પછી આપણે આ નાખી અને વઘાર કરી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો, કેવી રીતે બને છે એ તમે જોજો, કારણ કે કોઈક દિવસ તમારે પણ બનાવવાનું થશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો તેલ હવે આપણે પહેલા ઉકળવા દઈએ. ઓકે, તો મિત્રો આપણે વઘાર કરી નાખ્યો છે. ટામેટું, બટાકું, મરચું, ડુંગળી આ બધું આમાં નાખી દીધું છે. હવે આ બરોબરનું એકદમ ચડે એટલે આપણે હવે સીધું મરચું, મીઠું અને નાખી દઈએ, બરોબર. તો હવે આ બધું નાખી અને પછી આપણે પૌવા નાખીએ અંદર. ઓકે, તો મિત્રો આપણે વઘાર કરી દીધો છે, બરોબર. હવે આપણે નાખી દઈએ મરચું, મીઠું અને હળદર, બરોબર. હવે બરોબર આપણે આને મિક્સ કરી દઈએ, બરોબરનો એકદમનું મિક્સ કરી નાખવાનું. અને હા મિત્રો, ખાસ એ જણાવવાનું કે બટાકું પેલું બાફીને નાખવાનું હો. હા, બરોબર આપણે પેલું એને મિક્સ કરી દઈએ, બરોબર. અને હવે આપણે નાખી દઈએ પૌવા. હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે પૌવા નાખી દીધા, બરોબર. તો મિત્રો હવે આપણે આનું બરોબરનું મિક્સ કરીશું.
બરોબરનું એકદમનું મિક્સ કરી નાખીએ. મિત્રો, ઢોળાય છે કારણ કે થોડા વધારે બનાવ્યા છે. બરોબરનું મિક્સ કરી દઈએ. તો મિત્રો, આ રીતે પૌવા તૈયાર થાય છે. તો મિત્રો, પૌવા બનાવી દીધા છે. હવે આપણે ટેસ્ટ કરીશું. વિશાલ, ટેસ્ટ કરો તમે. ડીશ ભોંય મૂકી દો. વાવ મિત્રો, બહુ જ જબરજસ્ત બન્યા છે. વિશાલ, કેવા બન્યા છે? લાજવાબ. તો મિત્રો, તમારે પણ પૌવા બનાવવા હોય તો આ વિડીયાના માધ્યમ દ્વારા બનાવજો. એટલું બધું નથી બતાવ્યું કે જે તમને પૂરી માહિતી મળી શકે, તો એ પણ એને સ્ટેપ બાય સ્ટેપ બતાવ્યું છે, એટલે તમે સમજી જ ગયા હશો. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. ઓકે, ધન્યવાદ.